નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ Nikunj Parmar Newsમાં આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં મિત્રો વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના સરકારના પેન્શનરોને કેન્દ્ર ધોરણે 1 ઓગસ્ટ 2025થી આ લાભ મળશે ફ્રી. મિત્રો, જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં આપણી આ ચેનલમાં સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આપણી આ ચેનલનો પહેલો વીડિયો છે તો આશા રાખું છું તમને મારો વીડિયો પસંદ આવશે અને તમારા મિત્રો બને ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તો વાત કરીશું ગુજરાત રાજ્યને જે પેન્શન ધારકો છે તેમના માટે ઓગસ્ટ મહિનાથી જે ઓગસ્ટ મહિના જે લાભ મળવાના છે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છે. મિત્રો, સૌપ્રથમ ભૂપેન્દ્ર પટેલની સરકાર એટલે ગુજરાત સરકારમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં રાજ્ય સરકારના કર્મચારીઓના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય કરીને છઠ્ઠા તેમજ સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારોને કર્મચારીઓના કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ 1 જાન્યુઆરી 2025થી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. મિત્રો, તો છઠ્ઠા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં 6%નો વધારો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના પ્રવક્તા આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ પટેલ નિર્ણયની જાહેરાત કરતા કહ્યું છે કે સાતમો પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં 2%નો વધારો કરવામાં આવ્યો છે. મિત્રો, તો રાજ્ય સરકારના જે કર્મયોગી છઠ્ઠા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીના મોંઘવારી ભથ્થામાં 6%નો વધારો કરવામાં આવ્યો છે. 3 માસની તફાવત રકમ એરિયર્સ એક સાથે હપ્તામાં ચૂકવવામાં આવશે. મિત્રો, જોઈ શકો છો કે 3 માસનું જે એરિયર છે એક જ હપ્તામાં ચૂકવવામાં આવશે. દાખલા તરીકે આ મોંઘવારી ભથ્થામાં 3 માસની એટલે કે 1 જાન્યુઆરી 2025થી 31 માર્ચ 2025 સુધીના તફાવતની રકમ એક હપ્તા એપ્રિલ 2025ના પગાર સાથે ચૂકવવામાં આવશે. આ મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ રાજ્ય સરકારના પંચાયત સેવા તથા અન્ય એમ કુલ 4.78 લાખ કર્મયોગી અને અંદાજે 4.81 લાખ જેટલા નિવૃત્ત કર્મચારીઓ એટલે કે પેન્શનોને મળશે. મિત્રો, આ પેન્શનોને મળ્યા પછી બીજી મહત્વ બાબત એ છે કે પગાર ભથ્થામાં પણ પેન્શન પેટે વાર્ષિક 3947 કરોડની ચૂકવણી થશે. એટલું જ નહીં મિત્રો, રાજ્ય સરકારના એરિયર્સ પેટે કુલ મળીને 225 કરોડ રૂપિયાની કર્મયોગી 225 કરોડ રૂપિયાની કર્મચારીઓના ચૂકવણી કરશે તથા વધારાના વાર્ષિક 3947 કરોડની ચૂકવણી પગાર ભથ્થે પેન્શન માટે પેટે થશે. રાજ્ય મંત્રીમંડળની બેઠક કેટલા નિર્ણયની અમલ માટે નાણાં વિભાગ દ્વારા જરૂરી આદેશો કરવા માટે અંગેની પણ સૂચના આપવામાં આવી છે. મિત્રો, Da hike in July 2025માં રક્ષાબંધન પહેલાં કેન્દ્ર સરકારના કર્મચારીઓને પેન્શન માટે સારા સમાચાર મળી શકે છે. તેમને વર્તમાન સાતમા પગાર પંચ હેઠળ ઓછામાં ઓછું એક એક વધુ ડીએ એરિયર્સ મળી શકે છે. મિત્રો, ફુગાવાના તાજેતરમાં જ આંકડા પર નજર કરીએ તો જુલાઈ 2025થી કેન્દ્ર સરકારના કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં 3થી 4 ટકાનો વધારો થવાની સંભાવના છે. આનાથી દેશના કરોડો કેન્દ્ર સરકારના કર્મચારીઓને રાહત મળશે. મિત્રો, વર્ષમાં બે વાર જાહેરાત કરવામાં આવે છે, જે સામાન્ય રીતે ફેબ્રુઆરીમાં, માર્ચ અને સપ્ટેમ્બર ઓક્ટોબર, વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં વધારો જાહેર કરવામાં આવે છે, જે અનુક્રમે જાન્યુઆરી અને જુલાઈથી લાગુ કરવામાં આવે છે. મિત્રો, આ કર્મચારીઓને વધતા જતા ફુગાવાનો સામનો કરવા મદદરૂપ થશે. આ વર્ષમાં 2% વધારો સાથે વર્તમાન ડીએ દરમાં 55% છે. આ સાથે સરકારી કર્મચારીઓમાં ડીએ આપવામાં આવે છે, જ્યારે પેન્શન ડીઆર આપવામાં આવે છે. મિત્રો, તો ડીએ કેવી રીતે ગણવામાં આવે છે? તો સૌપ્રથમ વાત કરીએ કામદારો માટે મોંઘવારી ભથ્થામાં ગણતરી All India Consumer Price Index for Industrial Workers એટલે કે AICPIW આધારે કરવામાં આવે છે. એઆઈસીપીઆઈ ડેટા સૂચકાંકના 88 ઔદ્યોગિક કેન્દ્રોના 317 બજારમાંથી એકત્રિત કરવામાં આવેલા છૂટક ભાવના આધારે બહાર પાડવામાં આવે છે. મિત્રો, દર મહિને શ્રમ અને રોજગાર મંત્રાલય સાથે જોડાયેલા શ્રમ બ્યુરો કામદાર માટે ફુગાવો એટલે વધ્યો છે કે ઘટ્યો છે તે માહિતી આપે છે અને પછી આ આધારે નક્કી કરવામાં આવે છે કે મોંઘવારી ભથ્થું કેટલું વધારવામાં આવશે. માર્ચ 2025માં ફુગાવાનું મીટર એઆઈસીપી ડેટા W43 પર હતું, જે મે સુધીમાં 144 થયું છે. આ મુજબ મોંઘવારી ભથ્થામાં 3થી 4% વધારો થઈ શકે છે. સરકાર છેલ્લે 12 મહિનાના સીપીઆઈડબ્લ્યુ ડેટા સહિત સાતમું પગાર પંચ હેઠળ આ ફોર્મ્યુલા આધારે ડીએની ગણતરી કરશે. મિત્રો, સીપીઆઈએલ અને સીપીઆઈઆરએલ બંને ઘટાડો. જો કે મે 2025 માટે સીપીઆઈડબ્લ્યુ ડેટા હજુ સુધી સંપૂર્ણ રીતે જાહેર થયો નથી. ફુગાવા નવા નવા વલણથી પરથી એક અંદાજ લગાવવામાં આવે છે કે શ્રમ મંત્રાલય અનુસાર કૃષિ અને ગ્રામીણ કામદાર માટે છૂટક ફુગાવો 2025 અનુક્રમે 2.84% અને 2.57% થયો હતો, જે એપ્રિલ 3.50 3.5 ટકાથી વધુને સીપીઆઈએલ અને સીપીઆઈઆરએલ બંને જેવા ઘટાડા સાથે 1305 અને 1319 પોઈન્ટ પર પહોંચ્યા હતા, જે ગ્રામીણ ફુગાવામાં ફુગાવામાં ઘટાડો દર્શાવે છે. મિત્રો, જો કે સીપીઆઈએલ અને સીપીઆઈઆરએલના ઉપયોગ મોંઘવારી ભથ્થામાં ગણતરી માટે સીધો ઉપયોગ થતો નથી, તે વ્યાપક ફુગાવાના વલણ સૂચવે છે અને સીપીઆઈડબ્લ્યુમાં પણ પ્રતિબિંબ થઈ શકે છે કે સીપીઆઈડબ્લ્યુ આગામી મહિનામાં સ્થિર રહેશે અથવા તે થોડું વધશે. તો સરકાર મોંઘવારી ભથ્થામાં 3થી 4% વધારો મંજૂરી કરી શકે છે, જેનાથી મોંઘવારી ભથ્થું 58% અથવા 59% થઈ શકે છે. મિત્રો, 59% થઈ જશે અને અંતિમ વધારો જૂનમાં 2025માં મળશે. મિત્રો, તો આ હતી આજની મહત્વપૂર્ણ.